Friends, welcome to Meaning in Gujarati channel. Fight. Fight શબ્દનો અર્થ લડાઈમાં લડવું, સામા થવું, ઝઘડો કરવો, ઝઝૂમવું, લડાઈ, ઝઘડો, ઝપાઝપી, દ્વંદ્વ યુદ્ધ કરવું, કશાકનો સામનો કરવો, હરાવવાનો પ્રયત્ન કરવો, સંઘર્ષ, અથડામણ, લડાયક વૃત્તિ કે લડવાની તાકાત થાય છે. Fight શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He broke his nose in the fight. અર્થાત લડાઈમાં તેનું નાક તૂટી ગયું. એક બીજું ઉદાહરણ જોઈએ. He fights in trivial matters. એટલે કે તે નજીવી બાબતોમાં ઝઘડો કરે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. They'll continue to fight injustice. અર્થાત તેઓ અન્યાય સામે લડાઈ ચાલુ રાખશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.